નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Learnings યુટ્યુબ ચેનલમાં. છૂટા થયેલા જ્ઞાન સહાયકો માટે ખુશીના સમાચાર. છૂટા થયેલા જ્ઞાન સહાયકોને ફરીથી ભરતીમાં લેવામાં આવશે. આ પરિપત્ર પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી, ગાંધીનગર દ્વારા અઢાર બે બે હજાર પચીસના રોજ રજૂ કરવામાં આવ્યો હતો અને જેનો વિષય છે બદલીથી છૂટા થવાના કારણે શાળામાં ખાલી પડતી જગ્યાઓ પર જ્ઞાન સહાયકોને નિમણૂક આપવા બાબત. તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસની સ્થિતિએ મહેકમ મંજૂર થયા પછી તારીખ અગિયાર પાંચ બે હજાર ત્રેવીસના ઠરાવ કરવામાં આવેલ જોગવાઈ મુજબ ક્રમાનુસાર વધઘટ બદલી કેમ્પ, જિલ્લા આંતરિક બદલી કેમ્પ, જિલ્લા ફેરબદલી કેમ્પમાં જો શિક્ષક દ્વારા ખાલી જગ્યા પસંદ કરવામાં આવે તો તે સ્થિતિમાં પસંદ કરવામાં આવેલ ખાલી જગ્યા પર કાર્યરત જ્ઞાન સહાયકને છૂટા કરવામાં આવશે. ઉક્ત સૂચના મુજબ વધઘટ બદલી કેમ્પ, જિલ્લા આંતરિક બદલી કેમ્પ, જિલ્લા ફેરબદલી કેમ્પ અન્વયે બદલીથી શિક્ષકોના હાજર થવાથી જે જ્ઞાન સહાયકને છૂટા કરવામાં આવેલ હોય તેવા જ્ઞાન સહાયકોને બાળકોના શૈક્ષણિક હિતમાં જિલ્લામાં ખાલી પડેલ અન્ય જગ્યાઓ પર જિલ્લા કક્ષાએથી કરાર આધારિત નિમણૂક આપવા શિક્ષણ વિભાગના સંદર્ભ ત્રણના પત્રથી મંજૂરી આપવામાં આવેલ છે. શિક્ષણ વિભાગ દ્વારા સંદર્ભ ત્રણના પત્રથી આપેલ મંજૂરી મુજબ જિલ્લા કક્ષાએથી કરાર આધારિત શાળા પસંદગી કરાવતી વખતે શિક્ષણ વિભાગ તારીખ અઢાર દસ બે હજાર ત્રેવીસના પત્રથી નિયત કરેલ કરારના નમૂનો, બોલીઓ અને શરતો વિગતો ધ્યાને લઈ આનુષાંગિક કાર્યવાહી હાથ ધરવા જણાવવામાં
આવેલ છે.